આ ટ્રેક્ટરની કન્ડિશન રહેવાની છે. 2024નું મોડલ છે ને આખું ટ્રેક્ટર કમ્પ્લીટ છે, ક્યાંય પણ ટચ નથી એકેય ટ્રેક્ટરમાં. આખું ટ્રેક્ટર ઓરિજિનલ, ક્યાંય ડાઘ કે કોઈ પણ જાતનું કંઈ પણ ફોલ્ટ નથી ટ્રેક્ટરમાં. આખું ટ્રેક્ટર ઓરિજિનલ રહેવાનું છે. ટાયરથી માંડીને વાયર સુધી ટીપ ટોપ કન્ડિશન અને સાઉન્ડ પણ નવી સિસ્ટમ નાખેલી પંજાબની, પંજાબી વુડ સાથે દેવાનું છે. અને આના ડગરા સાથે આપી દેવાના છે. ડગરામાં તમારે 20ની જારીથી લઈને 28ની જારી સુધી ત્રણ જારી થાય, 28, 20 ને 24, ચાર જારી થાય આ ટ્રેક્ટરમાં. અને ટ્રેક્ટર આવે 18ની જારીનું. આખું ટ્રેક્ટર કમ્પ્લીટ છે. અને જો કોઈ ખેડૂત મિત્રો આપણે આ ટ્રેક્ટર લેવા ઈચ્છતું હોય તો નીચે મોબાઈલ નંબર છે, તેમાં કોલ કરીને વધુ માહિતી લઈ લેજો.